હેલો દોસ્તો, સ્વાગત છે તમારું payal unique cooking. તો આજે આપણે બનાવીશું રોલ વારવાની ઝંઝટ વગર ગુજરાતીઓનું ફેમસ ફરસાણ ખાંડવી બાઇટ્સની રેસીપી. આ ખાંડવી ખાવામાં ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે આપણે અહીંયા એક ખાયણી દસ્તો લઈ અને હવે તેમાં બે મીડિયમ સાઇઝના લીલા મરચાંને આ રીતે મેં કટ કરીને લઈ લીધા છે, તે આપણે એડ કરી દઈશું. અને હવે આપણે થોડા કાદુના બેથી ત્રણ ટુકડા લીધા છે, તે પણ આપણે તેમાં એડ કરી દઈશું. અને હવે આપણે ખાયણીની મદદથી એકદમ સરસ આ રીતે આપણે પીસી અને એકદમ ફાઇન પેસ્ટ આ રીતે બનાવી અને રેડી કરી લેવાની છે. તો આ રીતે આપણે એકદમ સરસ પેસ્ટ બનાવી અને મેં રેડી કરી લીધી છે, તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે આને પેસ્ટ બનાવી લેવાની છે પહેલાં. હવે આપણે આને સાઈડમાં રાખીશું અને તેનું બેટર બનાવવા માટે આ રીતે એક બાઉલ લઈ અને હવે તેમાં એકદમ પરફેક્ટ માપ સાથે આ રીતે એક કપ જેટલો ચણાનો લોટ લઈશું. જે આપણે રેગ્યુલર બેસન હોય છે તે જ મેં અહીંયા બેસન લીધું છે. અને હવે આપણે અડધા કપ જેટલું દહીં લેવાનું છે. આપણે એક કપ બેસનમાં અડધા કપ જેટલું દહીં લેવાનું છે. તો આપણે એકદમ પરફેક્ટ માપ સાથે આને આપણે બનાવી અને તૈયાર કરીશું. તો આ રીતે અડધા કપ દહીંમાં આપણે આનું બેટર બનાવી અને તૈયાર કરીશું. અને હવે આપણે જે પેસ્ટ રાખી છે આદુ મરચાંની તે આપણે તેમાં એડ કરી દઈશું. અને હવે આપણે તેમાં એક ચમચી જેટલી ખાંડને એડ કરીશું. આનાથી એકદમ સરસ ખાટો મીઠો ટેસ્ટ આવશે. અને અડધી ચમચી જેટલી આપણે તેમાં હળદર પાવડર એડ કરીશું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. અને હવે આપણે આને એકદમ સરસ એવું મિક્સ કરી દેવાનું છે. બધી જ વસ્તુને પરફેક્ટ એવી મિક્સ કરી લઈશું અને એકદમ સરસ આને મિક્સ કરી દેવાનું છે. ત્યારથી આપણે બધી વસ્તુને એકદમ સરસ પહેલાં મિક્સ કરી અને હવે આપણે જે કપથી આપણે બેસન લીધું છે તે જ કપના માપથી આપણે અહીંયા એક કપ જેટલું પાણી એડ કરવાનું છે. તો પહેલાં આપણે આ રીતે એક કપ જેટલું પાણી એડ કરી અને આપણે એને એકદમ સરસ એવું મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને બેટરમાં તેના ગાંઠા ન રહે. એટલા માટે આ બેટરમાં આપણે આના ગાંઠા ના હોવા જોઈએ. આનું બેટર એકદમ સરસ સ્મૂથ આપણે બનાવી અને રેડી કરવાનું છે. તો આ રીતે બધી જ વસ્તુને મિક્સ કરીને આ રીતે એકદમ પરફેક્ટ એવું બેટર બનાવી લીધું છે. તો હવે આપણે બીજો આપણે આમાં એક કપ જેટલું પાણી એડ કરીશું. તો આપણે આ બેટર બનાવતી વખતે ટોટલ આપણે બે કપ જેટલા પાણીની જરૂર પડેલી છે. તો હવે આપણે આને એકદમ સરસ એવું મિક્સ કરી લેવાનું છે. જો તમે આ બેટર છાશમાં બનાવવા માંગતા હોય તો પણ તમે બનાવી શકો છો. તો આપણે પાણીની જગ્યાએ તેમાં છાશને એડ કરવાની છે. દહીં વગર આપણે તેમાં બે કપ જેટલી છાશ એડ કરી અને આનું બેટર આપણે બનાવી અને રેડી કરી શકીએ છીએ. અને હવે આપણું બેટર પરફેક્ટ તૈયાર છે. તો આ રીતે હવે આપણે તેને કૂક કરવા માટે આ રીતે એક પતેલી લઈ લીધી છે અને ગેસની ફ્લેમ આપણે ચાલુ કરી અને આપણે જે બધું જ બેટર બનાવીને રાખ્યું છે તે બધું જ બેટર આપણે આમાં એડ કરી દેવાનું છે. અને હવે આપણે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર આપણે આને કન્ટિન્યુ હલાવતા જઈ અને કૂક કરવાનું છે. આપણું બેટર થોડું થોડું ગરમ થાય એટલે આપણે તેને આ રીતે સતત તેને હલાવવાનું ચાલુ રાખવાનું છે. તો તમે જોઈ શકો છો કે હજુ આપણું બેટર છે તે ઠંડુ જ છે, ગરમ નથી થયું. તો આપણું બેટર આ રીતે થોડું થોડું ગરમ થશે તે આજે આજુબાજુ આ રીતે કિનારીએ ચોંટવા લાગશે. એટલે આપણે તરત જ ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ રાખી અને આ રીતે કન્ટિન્યુ તેને હલાવતા જઈ અને એકદમ થીક એવું બેટર બનાવી અને રેડી કરવાનું છે. જો આપણે આ રીતે તેને હલાવવાનું બંધ કરી દઈશું તો એ આ રીતે બાજુ બાજુ એ ચોંટી જશે અને આપણું બેટર છે તે બળવા લાગશે. એટલે આપણે તેને આ રીતે કન્ટિન્યુ હલાવતા જઈ અને એકદમ થીક એવું બેટર આપણું થઈ જાય ત્યાં સુધી આપણે આને કૂક કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણું બેટર છે તે થોડું થોડું એવું થીક થવા લાગ્યું છે. તો આ રીતે આપણે તેને કન્ટિન્યુ હલાવતા જઈએ અને પરફેક્ટ એવું થીક થઈ જાય ત્યાં સુધી આપણે આને કૂક કરી લઈશું. તો આ રીતે આપણે બેટરને પરફેક્ટ એવું થીક બનાવી રાખવાનું છે. આપણે આ ખાંડવી બાઇટ્સ બનાવવા માટે આપણે તેને પાથરવાની કે રોલ કરવાની કોઈ પણ ઝંઝટ વગર જ આપણે આ ખાંડવી બાઇટ્સ આપણે બનાવી અને રેડી કરી લઈશું. અને હા, જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. તો આપણું બેટર છે તે એકદમ પરફેક્ટ એવું ગાઢું થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને તેને નીચે ઉતારી લઈશું. અને હવે આપણે તેને ઠારવા માટે આ રીતે એક પ્લેટ લઈ અને તેને આ રીતે તેલથી સરસ એવી ગ્રીસ કરી લઈશું, જેથી કરીને આપણું બેટર છે તે નીચે ચોંટે નહીં અને પરફેક્ટ આસાનીથી અલગ થઈ જાય. અને હવે આપણે જે બેટર બનાવીને રાખ્યું છે તેને ગરમા ગરમ જ આપણે આમાં પાથરી દેવાનું છે. આપણે બેટરને ઠંડુ નથી કરી દેવાનું. તો આપણે આ રીતે બધું જ બેટર તેમાં એડ કરી અને આપણું બેટર ગરમ હોય ત્યારે જ આ રીતે એકદમ પરફેક્ટ તેને સેટ કરી લેવાનું છે. અને આખી પ્લેટમાં એકદમ સરસ આ રીતે ચોંટાડી અને એકદમ સરસ સ્મૂથ એવું આપણે આની પેસ્ટ આ રીતે સરસ એવી તૈયાર કરી અને આપણે આને ફેરવી અને પાથરી લઈશું. તો આ રીતે આપણે બધું જ બેટર છે તે પરફેક્ટ એવું પાથરી લીધું છે. તો હવે આપણે આને પંદર મિનિટ જેવું ઠંડુ થવા દઈશું. તો એકદમ પરફેક્ટ તે સેટ થઈ જાય અને તેના પીસ આસાનીથી કટ થઈ જાય એટલા માટે. તો પંદર મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું બેટર પરફેક્ટ ઠંડુ થઈ અને કિનારીથી અલગ થઈ ગયું છે. તો હવે ચપ્પાની મદદથી કોઈ પણ શેપ તમને પસંદ હોય તે શેપમાં આપણે આને કટ કરી અને રેડી કરી લઈશું. હું આને ચોરસ ક્યુબમાં કટ કરી લઈશું. તો આ રીતે આપણે ખાંડવીના ચોરસ ક્યુબ બનાવી અને રેડી કરી લેવાના છે. તો આ રીતે આપણે બધા જ ક્યુબ આ રીતે કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું બેટર પરફેક્ટ એવું ઠંડુ થઈ ગયું છે અને તેના એકદમ પરફેક્ટ એવા પીસ પડી અને આ રીતે તૈયાર થઈ જાય છે. તો આ રીતે આપણે આડા અને ઊભા કટ કરી અને આ રીતે આપણે એકદમ પરફેક્ટ એવા ચોરસ ક્યુબ બનાવી અને રેડી કરી લઈશું. તો આ રીતે હું તમને એક પીસ આ રીતે અલગ કરીને બતાવું તો તમે જોઈ શકો છો કે તે આસાનીથી અલગ થઈ જાય છે. તો આ રીતે આપણે બધા જ પીસને અલગ કરી અને રેડી કરી લેવાના છે. તો આ રીતે મેં બધા જ પીસ અલગ કરી અને તૈયાર કરી લીધા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેના ઉપર સ્પેશિયલ આપણે ગુજરાતી તડકો એડ કરીશું, જેનાથી આપણી ખાંડવીનું ટેસ્ટ એકદમ ઓથેન્ટિક આવી જશે એટલા માટે. અને તમે જોઈ શકો છો કે આપણા ક્યુબ એકદમ સરસ સોફ્ટ બની અને તૈયાર થઈ ગયા છે. તો હવે તેમાં તડકો નાખવા માટે આપણે વઘાર્યું લઈ અને તેમાં થોડું તેલ લેવાનું છે. અને હવે આપણે તેલમાં થોડી રાઈ નાખી અને રાઈને આ રીતે સરસ એવી ફૂટી જવા દઈશું અને આપણી રાઈ એકદમ પરફેક્ટ ફૂટી જાય એટલે આપણે તેમાં એક ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું અને આપણા તલ એકદમ સરસ ચટકવા લાગે એટલે આપણે તેમાં મીઠા લીમડાના પાન થોડા આ રીતે તોડીને એડ કરી દેવાના છે. અને છેલ્લે ગેસની ફ્લેમ બંધ કરી અને આપણે તેમાં હિંગ એડ કરીશું. અને હવે આપણે આ બધો જ વઘાર જે બનાવીને રેડી કર્યો છે તે બધો જ વઘાર આપણે આ રીતે ખાંડવી બાઇટ્સ ઉપર આ રીતે રેડી દઈશું અને એડ કરી દઈશું. તો આ રીતે આપણે બધો જ વઘાર તેમાં એડ કરી દીધો છે. તો હવે આપણે આ રીતે હાથની મદદથી એકદમ સરસ આપણે થાળીને આ રીતે હલાવતા જઈ અને આપણે બધા જ આ બાઇટ્સ ઉપર આપણે વઘારને એકદમ પરફેક્ટ એવો કોટ કરી લઈશું. તો આ રીતે આપણે સરસ એવા બધા જ વઘાર સાથે ખાંડવીને એકદમ પરફેક્ટ એવી કોટ કરી અને આ રીતે રેડી કરી લેવાની છે. તો આપણી ખાંડવી છે તે એકદમ પરફેક્ટ બની અને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેને સર્વ કરી લઈશું અને હવે આપણે તેને સર્વ કરી અને લીલા ધાણાથી આપણે તેને ગાર્નિશ કરી લઈશું. તો એકદમ ફટાફટ રોલ વારવાની ઝંઝટ વગર નવી રીતે આપણા ખાંડવી બાઇટ્સ બની અને તૈયાર છે.